સુરતના વરાછા વિસ્તારમાં મોડી રાત્રે એક એસટી બસ ડિવાઈડરમાં ઘૂસી ગયા બાદ પલટી મારી ગઈ હતી. મુસાફરો ભરેલી બસ અકસ્માત બાદ પલટી મારી જતા બૂમાબૂમ થઈ ગઈ હતી. પાંચ મુસાફરો ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સ્વીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ બસનો ડ્રાઈવર નશામાં હોવાની પણ ચર્ચા છે. હાલ તો આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ગતરોજ રાત્રે વાપીથી આવેલી એક એસટી બસ સુરતથી દાહોદ જઈ રહી હતી. આ દરમિયાન કિરણ હોસ્પિટલથી અલકાપુરી બ્રિજ પરથી પસાર થયા બાદ નીચે ઉતરતા સમયે બસ ફૂલ સ્પીડમાં હતી. આ દરમિયાન બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને રસ્તાની વચ્ચે આવેલા ડિવાઈડર પર બસ ચડાવી દીધી હતી. બસ દસથી પંદર ફૂટ સુધી ડિવાઈડર પર ચડી ગઈ હતી અને ત્યારબાદ પલટી મારી ગઈ હતી. એકાએક જ આ અકસ્માત થતાં બસમાં સવાર મુસાફરોમાં બૂમાબૂમ થઈ ગઈ હતી. બસમાં સવાર પાંચ મુસાફરો ઈજાગ્રસ્ત પણ થયા હતા. તેમને તાત્કાલિક સ્વીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કોઈ મુસાફરને ગંભીર ઈજા થઈ હોવાનું સામે આવ્યું નથી. જો કે આ બસનો ડ્રાઈવર દારૂના નશામાં હોવાની ચર્ચા છે. જો કે આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. મોટી રાત્રે બનેલી આ એસટી બસની અકસ્માતની ઘટના સમયે સુરતના મેયર દક્ષેશ માવાણી ઘટના સ્થળે દોડી ગયા હતા. આ સાથે જ સામાન્ય ઈજા પામેલા મુસાફરો સાથે તેમણે વાતચીત પણ કરી હતી. મેયરે ત્યાં હાજર બસના મુસાફરોને સાંત્વના પણ આપી હતી. Bureau report, S twenty four news, Surat.